પ્રશ્ન એક. જમીન પર સુવાથી કયો રોગ મટે છે? એ કબજિયાત, B sugar, C cancer, D heart attack. સાચો જવાબ છે ડી હાર્ટ એટેક. પ્રશ્ન બે. પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ બાવીસ એપ્રિલ, બી ચોવીસ એપ્રિલ, સી છવ્વીસ જૂન, ડી પંદર ડિસેમ્બર. સાચો જવાબ છે એ બાવીસ એપ્રિલ. પ્રશ્ન ત્રણ. ડ્રોનની શોધ કયા દેશમાં થઈ હતી? અ ભારતમાં, બી નેપાળમાં, સી ઓસ્ટ્રેલિયામાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે સી ઓસ્ટ્રેલિયામાં. પ્રશ્ન ચાર. કયા રાજ્યની મહિલાઓ સૌથી વધુ શિક્ષિત છે? A Gujarat, B Bihar, C Kerala, D Rajasthan. સાચો જવાબ છે સી કેરળ. પ્રશ્ન પાંચ. કયા વૃક્ષની ડાળી હંમેશા સાપ લપેટાયેલા હોય છે? એ કેરી, બી પીપલની, સી સાગ, ડી ચંદન. સાચો જવાબ છે ડી ચંદન. પ્રશ્ન છ. કયા દેશની હોટેલમાં વાંદરાઓ વેઇટર તરીકે કામ કરે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન સાત. મુંબઈ કયા રાજ્યની રાજધાની છે? A Maharashtra, B Gujarat, C Rajasthan, D Uttar Pradesh. સાચો જવાબ છે એ મહારાષ્ટ્ર. પ્રશ્ન આઠ. નીચેનામાંથી કોણે ભારતના રાષ્ટ્રધ્વજની રચના કરી હતી? અ Mahatma Gandhi, B Bankimchandra Chatterjee, C Rabindranath Tagore, D Pingali Venkayya. સાચો જવાબ છે ડી પિંગલી વેંકૈયા. પ્રશ્ન નવ. કયું વૃક્ષ ધૂળ અને પ્રદૂષણને અટકાવે છે? એ બેરી, બી પીપલ, સી લીમડો, ડી આંબો.
સાચો જવાબ છે બી પીપલ. પ્રશ્ન દસ. ભારતની કઈ નોટ પર ગાંધીજીનો ફોટો છપાયેલ નથી? એ દસ રૂપિયાની not, બી પચાસ રૂપિયાની not, C વીસ રૂપિયાની not, D એક રૂપિયાની નોટ. સાચો જવાબ છે ડી એક રૂપિયાની નોટ. દોસ્તો, વિડિયો પસંદ આવે છે તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન અગિયાર. ભારતના રાષ્ટ્રગીતના લેખક કોણ છે? A Bankimchandra Chatterjee, B Rabindranath Tagore, C Sarojini Naidu, D Arvind Ghosh. સાચો જવાબ છે બી રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન બાર. કયું પ્રાણી એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે? એ કબૂતર, બી ડોલ્ફિન, સી પોપટ, ડી મગર. સાચો જવાબ છે બી ડોલ્ફિન. પ્રશ્ન તેર. કયું મીઠું સૌથી વધુ ફાયદાકારક છે? એ કાળું મીઠું, બી સાદું મીઠું, સી દરિયાઈ મીઠું, ડી સિંધવ મીઠું. સાચો જવાબ છે ડી સિંધવ મીઠું. પ્રશ્ન ચૌદ. ફુલેવર ખાવાથી કયો રોગ થાય છે? એ પથરી, બી ખાંડ, સી કેન્સર, ડી કમળો. સાચો જવાબ છે એ પથરી. પ્રશ્ન પંદર. રોજ સફરજન ખાવાથી શરીરનો કયો ભાગ સ્વસ્થ રહે છે? એ મગજ, બી પાચન તંત્ર, સી કિડની, ડી લીવર. સાચો જવાબ છે સી કિડની. પ્રશ્ન સોળ. તમાકુ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં વિશ્વનો પ્રથમ દેશ કયો છે? એ ભૂટાન, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે એ ભૂટાન. પ્રશ્ન સત્તર. કયું પક્ષી સિંહનો શિકાર પણ કરી શકે છે? એ કબૂતર, બી ગોરાડ, સી ગરુડ, ડી શાહમૃગ. સાચો જવાબ છે ડી શાહમૃગ. પ્રશ્ન અઢાર. કયા પ્રાણીના શિંગડા સોના કરતા મોંઘા છે? એ હાથી, બી સિંહ, સી ભેંસ, ડી ગેડો.
સાચો જવાબ છે ડી ગેડો. પ્રશ્ન ઓગણીસ. સૌરમંડળનો સૌથી ઠંડો ગ્રહ કયો છે? એ બુધ ગ્રહ, બી યુરેનસ ગ્રહ, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ છે બી યુરેનસ ગ્રહ. પ્રશ્ન વીસ. ભારતના કયા રાજ્યમાં ચાની સૌથી વધુ ખેતી થાય છે? એ ઉત્તર પ્રદેશ, બી તમિલનાડુ, સી મણિપુર, ડી આસામ. સાચો જવાબ છે ડી આસામ. પ્રશ્ન એકવીસ. ભારતનું સૌથી મોટું શહેર કયું છે? એ સુરત, બી મુંબઈ, સી દિલ્હી, ડી કોલકાતા. સાચો જવાબ છે બી મુંબઈ. પ્રશ્ન બાવીસ. સમગ્ર વિશ્વમાં સૌથી ભ્રષ્ટ દેશ કયો છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી સોમાલિયા. સાચો જવાબ છે ડી સોમાલિયા. પ્રશ્ન ત્રેવીસ. કેદારનાથ મંદિર ક્યાં આવેલું છે? એ Delhi, B Gujarat, C Uttarakhand, D Rajasthan. સાચો જવાબ છે સી ઉત્તરાખંડ. પ્રશ્ન ચોવીસ. ટ્રેનનો હોર્ન કેટલા કિલોમીટર દૂરથી સંભળાય છે? એ પાંચ કિલોમીટર, બી ત્રણ કિલોમીટર, સી બે કિલોમીટર, ડી આઠ કિલોમીટર. સાચો જવાબ છે એ પાંચ કિલોમીટર. પ્રશ્ન પચીસ. કયા પક્ષીને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે? એ પોપટ, બી સારસ, સી નીલકંઠ, ડી કબૂતર. સાચો જવાબ છે બી સારસ. પ્રશ્ન છવ્વીસ. કઈ વસ્તુ બીજી વખત ગરમ કરવાથી ઝેર બની જાય છે? એ દહીં, બી દૂધ, સી ઈંડા, ડી બીટરૂટ. સાચો જવાબ છે ડી બીટરૂટ. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.